દિલ્હી કારમાં બ્લાસ્ટ બાદ કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. આજે દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટી મહત્વની બેઠક મળશે. આ બેઠકમાં બ્લાસ્ટ કેસની તપાસ અંગે ચર્ચા કરવામાં આવશે. એનએસએ, ગૃહમંત્રી, સીડીએસ, રક્ષામંત્રી બ્લાસ્ટની તપાસ અને વર્તમાન સ્થિતિ મુદ્દે સીસીએસમાં ચર્ચા કરશે. નોંધનીય છે કે મંગળવારના ગૃહમંત્રી અમિત શાહે અલગ અલગ બે બેઠક બોલાવી હતી, જેમાં ગૃહમંત્રી અમિત શાહે સ્પષ્ટ સંદેશ આપ્યો કે બ્લાસ્ટના ગુનેગારો તેના એક એક પાપની સજા ભોગવવા તૈયાર રહે. દિલ્હી કારમાં બ્લાસ્ટ બાદ કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. આજે દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટી મહત્વની બેઠક મળશે. આ બેઠકમાં બ્લાસ્ટ કેસની તપાસ અંગે ચર્ચા કરવામાં આવશે. એનએસએ, ગૃહમંત્રી, સીડીએસ, રક્ષામંત્રી બ્લાસ્ટની તપાસ અને વર્તમાન સ્થિતિ મુદ્દે સીસીએસમાં ચર્ચા કરશે. નોંધનીય છે કે મંગળવારના ગૃહમંત્રી અમિત શાહે અલગ અલગ બે બેઠક બોલાવી હતી, જેમાં ગૃહમંત્રી અમિત શાહે સ્પષ્ટ સંદેશ આપ્યો કે બ્લાસ્ટના ગુનેગારો તેના એક એક પાપની સજા ભોગવવા તૈયાર રહે.